નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું કોઈપણ બે અંકની સંખ્યા આપેલી હોય તો બે અંકની સંખ્યાનો કોઈપણ બે અંકની સંખ્યા સાથે ગુણાકાર એ શોર્ટકટની મદદથી કઈ રીતના કરી શકાય તે. આના આગળના ભાગમાં આપણે જોયું કોઈપણ સંખ્યાનો ગુણાકાર 5 સાથે 11, 111, 1111, એના પછી કોઈપણ સંખ્યાનો ગુણાકાર 9, 99, 999 સાથે ઝડપથી કઈ રીતના કરી શકાય તે. જો તમે એ વિડીયો ન જોયેલા હોય તો નીચે લિંક આપેલી હશે, જોઈ લેવા. આજે આપણે બે અંકની સંખ્યાનો બે અંકની સંખ્યા સાથે ઝડપી ગુણાકાર કઈ રીતના કરી શકાય તે શીખીશું. તો ચલો શરૂઆત કરીએ. બે અંકની સંખ્યાનો ગુણાકાર 13 ગુણ્યા 12. મિત્રો, સામાન્ય રીતે આપણે ગુણાકાર કરીએ તો 13 ગુણ્યા 12. હવે નીચે બે અંક આપેલા છે એટલે આપણે શું કરીશું, એકમને 0 મૂકીશું, પછી ઉપરની સંખ્યા જે 13 આપેલી છે એને 1 સાથે ગુણીશું, પછી એને 2 સાથે ગુણીશું અને પછી બંનેનો કરીશું સરવાળો. તો એ બનશે સામાન્ય રીત. ડાયરેક્ટ જવાબ લાવવો હોય છે સરવાળા વગર તો કઈ રીતના લાવી શકાય, તો અહીં આગળ જુઓ તમે, 13 ગુણ્યા 12. મિત્રો, અહીં આગળ ઊભા 3 ગુણ્યા 2 એનો ગુણાકાર કરો તો કેટલો જવાબ આવે, 3 દુ 6. તો અહીં આગળ મૂકીશ હું 6, બરાબર. પછી કરવાનો ક્રોસમાં ગુણાકાર. ક્રોસમાં ગુણાકાર એટલે આ 1 ગુણ્યા 2 અને 3 ગુણ્યા 1, 2 એકા 2, 3 એકા 3, એ બંનેનો સરવાળો એટલે 2 વત્તા 3 એટલે 5, અને આગળ આ 1 એકા 1. તો અહીં આગળ 13 ગુણ્યા 12 કરશો તો એનો જવાબ કેટલો આવશે, 156 આવશે. પહેલાં બંને સંખ્યાના એકમના અંકનો ગુણાકાર કરવાનો, 3 ગુણ્યા 2 એટલે 3 દુ 6, પછી ક્રોસમાં ગુણાકાર કરી એ બંનેનો કરવાનો સરવાળો, 3 એકા 3, 2 એકા 2, 3 વત્તા 2 એટલે 5, તો નીચે 5 લખવાના, અને પછી દશકના અંકનો ગુણાકાર એટલે 1 એકા 1, તો જવાબ કેટલો, 156. જો બીજો દાખલો, આ બંનેનો ગુણાકાર 1 પંચું 5, તો અહીં આગળ મૂકીશ 5, અહીં આગળ 2 એકા 2, 5 દુ 10, 10 વત્તા 2 એટલે 12, 12નો આવશે બગરો, વધી આવશે અહીં આગળ 1, આ બંનેનો ગુણાકાર 2 દુ 4, 4 ને 1 વધી એટલે 5. ખબર પડી મિત્રો કઈ રીતના કરવાની? અહીં આગળ એક સંખ્યા લખવું, અહીં આગળ 13 ગુણ્યા 12, પહેલાં આ બંનેનો કરવાનો ગુણાકાર, પછી આ અને આ બંનેનો ગુણાકાર કરી એનો સરવાળો, પછી આ બંનેનો ગુણાકાર કરી અને ડાયરેક્ટ નીચે લખી દેવાનો.
ચલો આગળ, અહીંયા આગળ 4 અને 2, તો 4 દુ 8, તો અહીંયા આગળ 8, બરાબર. એના પછી આનો ગુણાકાર કરો અને આનો ગુણાકાર કરો. 3 દુ 6, 4 દુ 8, 6 વત્તા 8 14, 14નો 4 વધી આવશે 1, 3 દુ 6 અને 1 વધી એટલે 7. તો આપણો જવાબ કેટલો બનશે? 748. પહેલાં ઊભી બે સંખ્યાઓનો ગુણાકાર, પછી ક્રોસમાં ગુણાકાર, એમનો સરવાળો અને પછી આ બાજુ ઊભી સંખ્યાનો ગુણાકાર. ખબર પડી? હજુ આગળ જોઈએ આપણે ઉદાહરણ. 55 ગુણ્યા 11. મિત્રો, આ ગુણાકાર કઈ રીતના કરીશું આપણે? આ જ રીતના કરીશું. જો ઉપર 55 અને નીચે 11 આપેલા છે. 11 સાથે ગુણાકારની રીત મેં તમને આગળ શીખવાડી હતી કે 1 11 111 હોય તો ગુણાકાર કઈ રીતના કરાય તે. આ 5 એમના એમ નીચે મૂકવાના, પછી આ બંનેનો સરવાળો 5 વત્તા 5 એટલે 10, અહીંયા આગળ આવશે વધી 1, 5 એકા 5 ને 1 વધી એટલે 6. 55 ગુણ્યા 11 એટલે ગુણાકાર કેટલો આવશે? 605. મિત્રો, એ ન જોયો હોય વિડીયો તો નીચે લિંક આપેલી છે, એના પર ક્લિક કરી એ વિડીયો જોઈ લો. ચલો 73 ગુણ્યા 29. પહેલાં શું કરવાનું? તો આ બંનેનો ગુણાકાર 9 તરી 27, 27નો 7 વધી આવશે 2. હવે ક્રોસમાં બંનેનો કરો ગુણાકાર. 7 9 63, 3 દુ 6, 63 વત્તા 6 એટલે 79, 69, બરોબર. 69 ને 2 70, 71, વધી 7, 7 દુ 14, 14 વત્તા 6 એટલે કેટલા થાય? 20, 20 ને આ 21, તો અહીંયા આગળ મૂકી દઈશ 21. તો જવાબ કેટલો આવશે? 2117. શરૂઆતમાં તમે કરશો એટલે વચ્ચે જે સરવાળો કરવાનો આવશે એ થોડો ડિફિકલ્ટી લાગશે, પણ આ રીતના રોજ તમે ગણશો એટલે પછી રૂટિનમાં થઈ જશે, બરાબર. 9 તરી 27નો 7 વધી આવશે 2, બંનેનો ગુણાકાર 7 9 63, 3 દુ 6, 63 વત્તા 6 એટલે કેટલા થશે? 69. 69માં 2 ઉમેરવાની વધી એટલે 70 71, 71નો 1 વધી આવશે 7. પછી આ બંનેનો ગુણાકાર 7 દુ 14, 14 વત્તા 7 એટલે 14 ને 6 20, 20 ને 1 21. ચલો આગળ જોઈએ. 80 ગુણ્યા 90. મિત્રો, આ રીતના જીરોવાળો ગુણાકાર આપેલો હોય તો કઈ રીતના કરાય? તો આગળ આગળની સંખ્યાનો ગુણાકાર કરવાનો, પાછળ જે જીરો હોય એ મૂકી દેવાની. 8 9 72, પાછળ 2 0, તો કેટલો જવાબ આવશે? 7200 જવાબ આવશે. ચલો 32 ગુણ્યા 23 કરીએ ગુણાકાર. 2 તરી 6, તો અહીંયા આગળ મૂકી દીધા 6. ચલો ક્રોસમાં ગુણાકાર આ રીતના અને આ રીતના. 2 દુ 4, 3 તરી 9, 9 વત્તા 4 એટલે 13, તો 13નો તગડો વધી 1, 3 દુ 6 અને 1 વધી એટલે 7, તો જવાબ કેટલો આવશે? 736.
ચલો નીચે 5 તરી 15નો 5, વધી આવશે 1. હવે ક્રોસમાં ગુણાકાર કરો આ રીતના. 8 તરી 24, 5 દુ 10, 24 વત્તા 10 એટલે 34, 34ને 1 વધી એટલે 35, વધી 3. આ બંનેનો ગુણાકાર કરો, 8 દુ 16, 17 18 19, 1955 જવાબ આવશે. મિત્રો, વધી ઉમેરવાની ખાસ ભૂલી ન જવાય એ ધ્યાન રાખવું. જો વધી ઉમેરવાની રહી જશે તો દાખલો ખોટો પડશે. ચલો આગળ 9, 77 ગુણ્યા 20. આમાં શું કરવાનું? 77 ગુણ્યા 2 કરીશું, પાછળ 0 મૂકી દઈશું. તો અહીંયા આગળ 77 ગુણ્યા 2 કરવા હોય તો 7 દુ 14, વધી 1, 7 દુ 14 ને 1 15, 154, પાછળ આવશે 0. 1540 એ બનશે આપણો જવાબ. ચલો આગળ 10મો દાખલો. 1 ગુણ્યા 5, 1 પંચું 5. હવે આ અને આ એ બંનેનો ગુણાકાર, 2 એકા 2, 5 દુ 10, 10 વત્તા 2 12, 12નો બગડો, વધી આવશે 1, 2 દુ 4 અને 1 વધી એટલે 5. 21 ગુણ્યા 25, જેનો જવાબ કેટલો આવશે? 525. આ રીતના તમારે ચેક કરીને જોવું હોય તો જોઈ શકાય. 0, 2 એકા 2, 2 દુ 4, 5 એકા 5, 5 દુ 10, 5 2 4 ને 1 5. કેટલો જવાબ આવશે? 525. પણ તમે આ રીતના ગણશો તો કેટલો સમય લાગશે એ તમે જાણો છો. આ રીતના ફક્ત 2થી 3 સેકન્ડની અંદર જેમ ટેવ પડી જશે એમ તમે જવાબ લાવતા થઈ જશો. અહીં આગળ નીચે એક ઉદાહરણ લખું, એ ઉદાહરણનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં લખવાનો. 37 ગુણ્યા 12, આ રીતના એનો ગુણાકાર કરો. પહેલાં પાછળની સંખ્યા, પછી ક્રોસમાં ગુણાકાર કરીને એનો સરવાળો, પછી આગળની સંખ્યાનો ગુણાકાર, તરત એનો જવાબ. ખબર પડી મિત્રો? અહીં આગળ આપણે જોયું કોઈ પણ બે અંકની સંખ્યા હોય તો બે અંકની સંખ્યાનો બે અંકની સંખ્યા સાથે ઝડપી ગુણાકાર કેવી રીતના કરી શકાય તે. જો આ જ પ્રકારના વિડીયો જોવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. જય હિન્દ, જય ભારત.